મહારાષ્ટ્રમાં ST સેવા બંધ કરાતા ગુજરાત રાજ્યની આંતરરાજ્ય સેવા ઠપ થઈ. મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે હડતાલ અને સરકાર સામે મોરચો માંડવાની સિઝન ચાલી રહી છે. મહારાષ્ટ્ર રાજ્ય માર્ગ પરિવહન દ્વારા વિવિધ માંગણી મુદ્દે ST સેવા બંધ કરી દેતા ગુજરાતની આંતરરાજ્ય ST સેવા ઠપ થઈ જતા મુસાફરો રઝળી પડ્યા હતા. ગુજરાતને અડીને આવેલા સુરગાણા તાલુકામાં તાજેતરમાં જ આદિવાસી પેસા કાયદા અંતર્ગત આદિવાસી સંગઠન દ્વારા ચક્કાજામ કર્યા બાદ હવે મહારાષ્ટ્ર ST વિભાગ દ્વારા વિવિધ પડતર માંગણીઓના મુદ્દે સંપૂર્ણ મહારાષ્ટ્રમાં ST સેવા અચોક્કસ મુદ્દત માટે બંધ કરી દેતા ગુજરાતના જામનગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, ખેડબ્રહ્મા, ચાણસ્મા, પાટણ, ગાંધીનગર, મહેસાણા, ગોંડલ, રાજપીપળા, વડોદરા, સુરતથી નાસિક શિરડીને જોડતી આંતરરાજ્ય બસ સેવા ફરી એકવાર સાપુતારા સુધી જ સીમિત બની જતા અસંખ્ય મુસાફરો રઝળી પડ્યા હતા.